એક તરફ ગુજરાતમાં મહિલા સલામતીને લઈને ગૃહમંત્રી મોટી મોટી વાતો કરે છે. ગૃહમંત્રી એવું કહે છે કે ગુજરાતમાં મહિલાઓ સુરક્ષિત છે, મહિલાઓની સુરક્ષાને લઈને police હંમેશા કાર્યરત રહેતી હોય છે, પણ ખરેખર શું ગુજરાતમાં મહિલાઓ સુરક્ષિત છે? મહિલાની સુરક્ષાની વાતો ફોકટ સાબિત કરતો એક કિસ્સો સુરેન્દ્રનગરમાં સામે આવ્યો છે. ત્યારે આ મહિલા જોડે એવું તો શું બન્યું કે જે મહિલા સુરક્ષાની વાતોને ફોકટ સાબિત કરે છે, તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Surendranagar શહેરમાં મહિલાઓની સુરક્ષા કરતા હોવાની પોલીસના જે વાયદા છે તે વાયદા હવે પોકળ સાબિત થાય છે. સુરેન્દ્રનગરના ફિરદોસ સોસાયટીમાં એકલી રહેતી એક યુવતી ઉપર ખૂની હુમલો કરવામાં આવ્યો હતો. દારૂના નશામાં એક યુવક જે ઘરમાં ઘૂસી અભદ્ર ભાષાનો ઉપયોગ કરી યુવતી ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં યુવતીને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી, તો સાથે તેના બંને હાથ પર પણ ગંભીર ઈજાઓ છે તે પહોંચી હતી. ત્યારે યુવતીને આ ગંભીર હાલતમાં સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે મોકલવામાં આવી. જ્યારે આ ઘટનાની જાણ પોલીસને કરવામાં આવી ત્યારે police કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને સાથે સાથે મામલતદાર અધિકારી છે તે પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સિવિલ હોસ્પિટલ ખાતે યુવતીની સારવાર કરવામાં આવી. યુવતીને માથાના ભાગે 15 જેટલા જે ટાંકા છે તે લેવામાં આવ્યા છે, એટલે કહી શકાય કે તેને ગંભીર ઈજાઓ છે તે પહોંચી છે. ત્યારે ખાસ કહી શકાય કે વાલ્મીકી સમાજની યુવતી ઉપર આ હુમલો થતાં વાલ્મીકી સમાજમાં પણ રોષ છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે વાલ્મીકી સમાજ આ હુમલાને લઈને શું કહી રહ્યા છે અને શું માંગણી કરી રહ્યા છે તે સાંભળીએ.
આજે ગાંધી હોસ્પિટલ ખાતે મને ફોન આવતા અમે અહીંયા તાત્કાલિક દોડી આવ્યા છીએ. વાલ્મીકી સમાજની એક બેનને દાળમિલ રોડ પાસે રહેતા કોઈ શખ્સે ઘરમાં આવીને લાકડી તેમજ છરી વડે હુમલો કરીને ખૂબ જ જાનલેવા હુમલો કરેલો છે અને ખૂબ જ ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચાડેલી છે. આ બાબતે અમે અહીંયા દોડી આવેલ છે અને તાત્કાલિક ધોરણે અમે police તંત્રને પણ આ બાબતની જાણ કરી છે, એમએલસી કેસ પણ કર્યો છે. જે તે વ્યક્તિને તાત્કાલિક ધોરણે ધરપકડ કરી અને એને કડકમાં કડક સજા કરવામાં આવે એવી સમગ્ર વાલ્મીકી સમાજ માંગણી કરે છે.
જે પ્રમાણે યુવતી વાત કરી રહી છે કે યુવતીનું કહેવું છે કે તેની ઉપર જે ત્રણ લોકોએ હુમલો કર્યો હતો, જેમાં એક વ્યક્તિ કે જે નશાની હાલતમાં હતો અને સાથે એ વ્યક્તિના મમ્મી અને તેના પત્ની કે જે જોડે હાજર હતા અને તેમના દ્વારા તેની ઉપર જે હુમલો કરવામાં આવ્યો, લોખંડની પાઇપને તેના વડે તેની ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને જે જ બાબત સાબિત કરી બતાવે છે કે ખરેખર ગુજરાતમાં મહિલા સુરક્ષિત નથી. હજી તો 2 દિવસ પહેલાં જ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ગુજરાતમાં જે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ દિવસે ને દિવસે બગડી રહી છે તેને લઈને ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક કરી હતી અને અધિકારીઓને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તેના માટે ખાસ ટકોર કરી હતી. અને ત્યારબાદ નાઇટ પેટ્રોલિંગના police દ્વારા જે મોટા મોટા વાયદા કરવામાં આવ્યા, જે જાહેર રસ્તાઓ છે ત્યાં આગળ police દ્વારા સઘન ચેકિંગ છે તે પણ કરવામાં આવી રહ્યું છે, પરંતુ આ જ નાઇટ પેટ્રોલિંગના જે વાયદા છે તે પણ પોકળ સાબિત થઈ રહ્યા છે. જો ખરેખર police દ્વારા નાઇટ પેટ્રોલિંગ યોગ્ય રીતે કરવામાં આવતું હોય તો પછી જે ઘટના આ યુવતી સાથે બની છે તે બની જ ના હોય. જે પ્રમાણે નશામાં ધૂત આ યુવક કે જે યુવતીના ઘરમાં ઘૂસી અને તેને અભદ્ર શબ્દ બોલી અને તેની ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો, તે હુમલો પણ ના થયો હોત. એટલે કહી શકાય કે જે પ્રમાણે surendranagar police જે નાઇટ પેટ્રોલિંગના જે મોટી મોટી વાતો કરી રહી છે તે વાતો માત્ર કહેવા માટે જ કરવામાં આવતી હોય તેવું લાગી રહ્યું છે. ગૃહમંત્રી harsh sanghvi પણ જે મહિલાઓની સુરક્ષાને લઈને મોટી મોટી વાતો કરી રહ્યા છે તે પણ માત્ર કાગળ ઉપર દેખાડવા અને લોકોને કહેવા માટે જ કરવામાં આવતી હોય તેવું લાગી રહ્યું છે. જો ખરેખર મહિલાઓની સુરક્ષા કરવામાં આવતી હોત તો જે પ્રમાણે આ યુવતી ઉપર હુમલો થયો છે તે હુમલો કદાચ ના થયો હોત. અને યુવતીનું કહેવું પણ છે કે આવું પહેલી વાર નથી થયું, આના પહેલાં પણ નશાની હાલતમાં આ યુવક કે જે તેના ઘરે આવે છે, તેના દરવાજા ખખડાવે છે અને તેને ડરાવે ધમકાવે છે, તેમ છતાં પણ police દ્વારા કોઈ પગલાં લેવામાં નથી આવતા. ત્યારે આ surendranagar police ઉપર અગાઉ પણ અનેકવાર આક્ષેપો થયેલા છે. અનેકવાર surendranagar police કે જેમની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈને પણ તેમની ઉપર જે આરોપો છે તે મુકાયેલા છે. ત્યારે આજે ફરી એકવાર surendranagar police કે જે નાઇટ પેટ્રોલિંગના પોકળ વાયદા કરી રહ્યા છે તે વાયદા સાબિત થાય છે કે તે માત્ર દેખાડો કરવા પૂરતું જ surendranagar police night patrolling કરી રહી છે અને રાજ્યના ગૃહમંત્રી harsh sanghvi પણ માત્ર કહેવા પૂરતી જ ગુજરાતમાં મહિલાઓ સુરક્ષિત હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે જે પ્રમાણે આ મહિલા જે યુવતી સાથે જે ઘટના બની છે તે ઘટનાને લઈને અને જે પ્રકારે ગુજરાતમાં મહિલા સુરક્ષાની મોટી મોટી વાતો કરવામાં આવે છે તે વાતોને લઈને આપનું શું માનવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.